નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ની ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક છે તે ધોરણ 7ના ગુજરાતી વિષયના નવા પાઠ્યપુસ્તકની અંદર કાવ્ય નંબર 11 વાગે છે રે વાગે છે ના ભાગ 2 સ્વાધ્યાય એટલે કે પ્રશ્ન અને જવાબનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. આ કાવ્ય 11 આપણે કુલ બે ભાગમાં બનાવેલું છે, એટલે કે ભાગ 1ની અંદર આપણે સમજૂતી મૂકેલી છે અને ભાગ 2ની અંદર આપણે સ્વાધ્યાય મૂકેલા છે, એટલે કે પ્રશ્નના જવાબ મૂકેલા છે. તો જરૂરથી આ જે પાઠ 11 છે તેનો ભાગ 1 તમે ન જોયો હોય તો એ પણ તમે જરૂરથી જોઈ લેજો. આ વિડીયોમાં આપણે સ્વાધ્યાયનું જે સોલ્યુશન છે તે કરવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના ગુજરાતી વિષયનું આ જે નવું પાઠ્યપુસ્તક છે તેના બધા જ પાઠના સેમ 1 અને સેમ 2ના બધા જ પાઠના દરેક પાઠની સમજૂતી અને દરેક પાઠના સ્વાધ્યાય જે છે એટલે કે પ્રશ્ન અને ઉત્તર જે છે તેના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ દોસ્તો. આપણે આ જે પાઠ છે 11, કાવ્ય જે છે 11, તેમાં પ્રશ્ન નંબર 1 વાતચીત. અહીંયા આપણને કહેલું છે કે સંગીત વાગતું હોય ત્યારે તમને કયા કયા કામ કરવા ગમે છે? તો જવાબ આવશે, સંગીત સાથે મને પ્રાર્થના કરવી ગમે છે, નાસ્તો કે ભોજન કરવું ગમે છે, ગૃહકાર્ય કરવું ગમે છે. આમ મારા મનગમતા કામ કરતી વખતે સંગીત વાગતું હોય તે ગમે છે. બીજો સવાલ, દૂર વાગતા સંગીતને સાંભળો ત્યારે તમને કયા કયા વિચારો આવે? દૂર વાગતા સંગીતને સાંભળીને મન થાય કે કોના ઘરે બર્થડે પાર્ટી ચાલી રહી છે અથવા તો કોના ઘરે લગ્ન પ્રસંગ છે. અને હા, જો નવરાત્રિ હોય તો શેરીમાં વાગતા સંગીતને સાંભળીને મને વિચાર આવે કે મારી મમ્મી મને ક્યારેક ગરબા રમવા તૈયાર કરશે અને હું ક્યારે ગરબા રમવા જઈશ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો સવાલ, તમે કોઈ રસ્તે જતા હો અને તે રસ્તે જવાની કિંમત ચૂકવવી પડે એવું કદી બન્યું છે? ક્યારે? તો જવાબ આવશે કે હા, હું મારા પરિવાર સાથે ઉનાળુ વેકેશનમાં ટેક્સી ભાડે કરીને મારા મામાના ઘરે જતો હતો ત્યારે રસ્તામાં ટોલ ટેક્સ માટેનું બૂથ આવ્યું હતું. ત્યાં અમારે ટેક્સી ઊભી રાખવી પડી હતી. પછી ટેક્સી પર લાગેલા ફાસ્ટેગથી તે રસ્તા પરથી પસાર થવાનો કર ચૂકવ્યો હતો. ચોથો સવાલ, તમે ક્યારે ક્યારે રાસ ગરબા રમો છો? તો જવાબ આવશે, મને ગરબા રમવા ખૂબ ગમે છે. હું નવરાત્રિના 9 દિવસ, શરદ પૂનમની રાત્રે અને સોસાયટી કે પરિવારમાં કોઈના લગ્ન કે પ્રસંગની આગલી રાત્રે ગરબા રાખ્યા હોય તો ગરબા રમું છું.
ત્યાર પછી આપણે આગળ જોઈએ પાંચમો સવાલ, કોઈને જોતાવેત આપણું દુઃખ દર્દ ગાયબ થઈ જાય એવું બને ખરું? કોને કોને જોઈને? તો જોઈએ જવાબ. હા, આપણને જે પ્રેમ કરતું હોય તેને જોતાવેત આપણું દુઃખ દર્દ ગાયબ થઈ જાય એવું બને. હું બીમાર હોઉં ત્યારે મારા દાદા દાદી કે નાના નાની મારી તબિયત જોવા આવે કે તરત મને સારું લાગે. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 2, કવિતા મુજબ નજીકના અર્થ ધારો અને ખરાની નિશાની કરો. ચાલો, તો અહીંયા નાદ, તો નાદના અર્થ અહીંયા આપણને આપેલા છે ઘોંઘાટ, અવાજ અને બૂમ. એમાંથી જે સાચો અર્થ છે ને એના ઉપર આપણે ટીક કરવાની છે. તો સાચો અવાજ અહીંયા આવશે અવાજ. ચાલો, ત્યાર પછી બીજું માર્ગ. માર્ગ માટેના શબ્દો અહીંયા દિશા, પગદંડી અને રસ્તો આપ્યા છે, તો એમાંથી સાચો જવાબ જે છે તે આપણો આવશે રસ્તો. ત્યાર પછી છે ત્રીજું ધન. તો ધનની અંદર અહીંયા જમણ, દાન અને પૈસા આપણને આપેલા છે, તો અહીંયા સાચો જવાબ આવશે પૈસા. ત્યાર પછી ચોથું વેરણ. તો અહીંયા વેરાયેલું, વેરી અને વાવેલું, તો એમાંથી સાચો જવાબ આવશે વેરી. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા પ્રશ્ન નંબર 3માં આપણને કહ્યું છે કે કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. ચાલો, તો વેરી, કસબી, માર્ગ અને નાદ જેવા શબ્દોની મદદથી ખાલી જગ્યા પૂરવાની છે. પહેલો સવાલ, ખેતરમાં જવાનો ખાલી જગ્યા ઉબડ ખાબડ છે, તો અહીંયા સાચો જવાબ આવશે માર્ગ. ત્યાર પછી બીજો સવાલ, કાનુડો ખાલી જગ્યા કપડાં પહેરે છે, તો અહીંયા જવાબ આવશે કસબી. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા, મને ઢોલક કરતાં ખંજરીનો ખાલી જગ્યા વધુ ગમે છે, તો જવાબ આવશે નાદ. ત્યાર પછી ચોથો સવાલ, નોળિયો ખાલી જગ્યા બની સાપને શોધતો હોય છે, તો અહીંયા જવાબ આવશે વેરી. નોળિયો વેરી બની સાપને શોધતો હોય છે. ચાલો મિત્રો, અહીંયા તમારા માટે ખાસ અને એક મહત્ત્વની સૂચના છે કે ધોરણ 7ના ગુજરાતી વિષયના બધા જ પાઠની સમજૂતી અને સ્વાધ્યાયનું સોલ્યુશન જે છે તે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર મુકાઈ ચૂક્યું છે. વિડીયો અને પીડીએફ બધા જ પાઠનું, બધા જ વિષયનું. હવે આ જે વિડીયો છે અથવા તો આ જે પીડીએફ છે તે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર મૂકવામાં આવેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. વધારે માહિતી માટે અહીંયા તમને નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, નમૂના પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. ઉદાહરણ અહીંયા આપણને આપેલું છે, જેમ કે પેલું ગિરિને ધારણ કરનાર, તો જવાબ આવશે ગિરિધર. ધનુષ્યને ધારણ કરનાર, તો અહીંયા જવાબ આવશે ધનુર્ધર. ત્યાર પછી ત્રીજું બંસીને ધારણ કરનાર, તો જવાબ આવશે બંસીધર. ત્યાર પછી ચોથું ઉપર પ્રમાણે બીજા શબ્દો બનાવો, તો વિષને ધારણ કરનાર, તો જવાબ આવશે વિષધર. મુરલીને ધારણ કરનાર, તો જવાબ આવશે મુરલીધર. ચક્રને ધારણ કરનાર, તો જવાબ આવશે ચક્રધર. અને ગદાને ધારણ કરનાર, તો જવાબ આવશે ગદાધર.
ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 5. સંવાદ વાંચો અને આપેલા પ્રશ્ન માટે સાચો વિકલ્પ પસંદ કરો. ચાલો, તો જો અક્ષય અને પાર્થ વચ્ચેનો સંવાદ છે. અક્ષય કહે, પાર્થ, આ નેહાને તો ઘણી ઈજા થઈ છે, આપણે તેને મદદ કરવી જોઈએ. પાર્થ કહે, પણ આપણે શાળાએ જવાનું મોડું થશે અને સાહેબ આપણા ઉપર ખીજાશે. અક્ષય કહે, અરે સારું કામ કરવામાં તો સાહેબ ન બોલે. આપણે નેહાના ઘરે સમાચાર આપવા જોઈએ અને તેની સારવાર માટે તેને દવાખાને પહોંચાડવી જોઈએ. પાર્થ કહે, તારે જવું હોય તો જા, હું તો શાળાએ જઈશ. તો જોઈએ પહેલો સવાલ, શાળાએ જવાનું મોડું થશે એમ પાર્થ શા માટે કહે છે? ત્રણ વિકલ્પો આપેલા છે, નેહા પડી જવાથી, દિયાને ઈજા થવાથી કે નેહાને મદદ કરવાથી. તો જવાબ આવશે વિકલ્પ અ, નેહા પડી જવાથી. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, અક્ષયે નેહાના ઘરે સમાચાર આપવાનું કહ્યું કારણ કે? તો અહીંયા ત્રણ વિકલ્પો આપ્યા છે, અક્ષયને શાળાએ જવાનું મોડું થતું હતું, નેહાની ઈજાની જાણ ઘરના લોકોને કરવી જરૂરી છે કે પાર્થ તેની વાતો સાંભળતો નહોતો. તો જવાબ આવશે વિકલ્પ બ, નેહાની ઈજાની જાણ ઘરના લોકોને કરવી જરૂરી છે. ત્રીજો સવાલ, પાર્થની જગ્યાએ તમે હો તો શું કરો? ચાલો, તો હું જવાબ આવશે અક્ષયની વાત ન માનો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 6. આપેલા પ્રત્યય લગાવી અને શબ્દો બનાવો. તો અહીંયા પ્રત્યયમાં છે ઈ, ઈક, ઈ, કી, કુ, ડી, ડો, do અને ઈયો. ચાલો, પ્રત્યયની અંદર પહેલાં આપણે જોઈએ તો ઈ, તો અહીંયા આવશે ચાલાકી, બોલકી, ઉપરી, વાટકી અને અધીરી. ઈક, તો ઈકમાં આવશે નૈતિક, આર્થિક, દૈનિક, સ્વાભાવિક અને માનસિક. ઈય, તો અહીંયા જવાબ આવશે દિવસીય, રાજકીય, વૈદકીય, ઈશ્વરીય. કી અથવા તો કુ, તો અહીંયા જવાબ આવશે નાનકી, જાનકી, બોલકી, લાડકું અને પોચકું. ડી, ડો અને ડુ, અહીંયા જવાબ આવશે રોતડું, મોટડું, ખોટડી, ગોરડું અને ચોંટડું. ત્યાર પછી આવશે ઈયો, તો અહીંયા સુખિયો, દુખિયો, ભોમિયો અને મારફતિયો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 7. તમારા પાઠ્યપુસ્તકમાંથી આવા અને એ સિવાયના પ્રત્યયો લાગીને બનેલા અંગ વિસ્તારક શબ્દો શોધો, જેમ કે ઈ, ડી, ડો, do, ઈય, કી, કો, ઈક વગેરે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 8. કાવ્ય સાંભળ્યા પછી તમારા મનમાં કેટલાક પ્રશ્ન થશે જે તમારા શિક્ષકને પૂછો. ઉદાહરણ તરીકે પહેલું, શ્રી કૃષ્ણને વહાલો ગિરધર એવો કયા કયા નામે સંબોધવામાં આવે છે? અને બીજો સવાલ, શ્રી કૃષ્ણ દહીંના દાણ કેમ માંગતા હતા? ચાલો, તો પ્રશ્ન આ નંબર આપણે પહેલો જોઈએ તો શ્રી કૃષ્ણ એકલા થઈને અને ઘણી બધી ગોપીઓ સાથે રાસ કેવી રીતે રમતા હશે? બીજો સવાલ, શ્રી કૃષ્ણ ક્યારે ક્યારે મોરલી વગાડતા હશે? ત્રીજો સવાલ, શ્રી કૃષ્ણ થનક થનક થઈ કેમ નાચતા હશે? મિત્રો, ધોરણ 3થી 8ની 2024-25ની અંદર જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીની જે પીડીએફ છે, સોલ્યુશન સાથેની પીડીએફ, તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો, તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ઓશન કોચિંગ ક્લાસીસ નામની આપણી આ જે ચેનલ છે ત્યાં તમે જોઈ શકશો કે આ બધી જ પીડીએફો મુકાઈ ચૂકી છે. દરેક ધોરણની દરેક વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી પણ તમને પીડીએફ મળી જશે. કોન્ટેક્ટ નંબર છે 99094 35028. ચાલો ત્યાર પછી આગળ નવમો સવાલ, કાવ્યના આધારે વર્ણન કરો. એમાં પહેલું છે વનરાવન. તો વનરાવન એટલે શ્રી કૃષ્ણની વિચરણ ભૂમિ. આ વનરાવનમાં શ્રી કૃષ્ણ ભગવાને બાળલીલાઓ કરી હતી. આ વનરાવને સ્વર્ગ કરતાં પણ અધિક પૃથ્વીની કીર્તિને વધારી છે, કેમ કે કૃષ્ણના ચરણારવિંદ કરવાથી તેને વધારે શોભા મળે છે. ચાલો ત્યાર પછી બીજો સવાલ, શ્રી કૃષ્ણનો પહેરવેશ અને શણગાર. તો શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર, ઝરખસી જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમણે કાને કુંડળ, મસ્તકે મુગટ પહેર્યા છે અને તેમના મુખ ઉપર મોરલી બિરાજે છે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 10, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પેલું, આ કાવ્યમાં શાની શાની વાત કરવામાં આવી છે? તો આ કાવ્યમાં વૃંદાવનમાં શ્રી કૃષ્ણે વગાડેલી વાંસળીનો અવાજ ગગનમાં ગાજે છે તેની, વૃંદાવનના માર્ગે જતા શ્રી કૃષ્ણ દહીંનો કર માંગે છે તેની, વૃંદાવનમાં રાસ રચાયો છે તેની, શ્રી કૃષ્ણએ પહેરેલા પીતાંબર, ઝરખસી જામા અને પીળા પટકાની, શ્રી કૃષ્ણના કાનમાં કાનકુંડળ, મસ્તકે મુકટ અને મુખ પર મોરલી બિરાજે છે તેની, વૃંદાવનની કુંજ ગલીમાં શ્રી કૃષ્ણ થનક થનક થઈ નાચે છે તેની વાત કરવામાં આવી છે. ત્યાર પછી બીજો સવાલ, આકાશમાં શાનો અવાજ ગાજી રહ્યો છે? તો શ્રી કૃષ્ણએ વગાડેલી મોરલીનો અવાજ આકાશમાં ગાજી રહ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ ત્રીજો સવાલ, શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર પાસે શા માટે દાણ માંગે છે? તો શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર ગોપીઓ પાસેથી દહીંના દાણ માંગે છે, કારણ કે ગોપીઓ દહીં અને તેને વલોવીને મેળવાતા માખણને પોતાના બાળકોને ખવડાવતી નથી અને તેને મથુરાના બજારમાં જઈને વેચી આવે છે. ચોથો સવાલ, મીરાબાઈ કોના ગુણ ગાવાનું કહે છે? તો મીરાબાઈ ગિરધર શ્રી કૃષ્ણ એટલે કે પ્રભુના ગુણ ગાવાનું કહે છે. પાંચમો સવાલ, શ્રી કૃષ્ણના દર્શનથી શું થાય છે? તો જવાબ આવશે, શ્રી કૃષ્ણના દર્શનથી આપણા સર્વે દુઃખ ભાગે છે.
ત્યાર પછી આપણે જોઈએ તો અહીંયા આપણું આજે કાવ્ય નંબર 11નું આ જે સ્વાધ્યાય એટલે કે પ્રશ્ન અને ઉત્તર છે, ભાગ 2 છે, તે પૂર્ણ થાય છે. ફરી મળીશું આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયના પાઠ નંબર 12ના જે સ્વાધ્યાય છે અને જે સમજૂતી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને સાથે સાથે આ વિડીયો જે છે તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 7માં અભ્યાસ કરતા હોય તે દરેક સુધી શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે પાઠ નંબર 12ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.